वोट करो, मतदान करो, मतदान करो सब लोग। वोट करो, मतदान करो, मतदान करो सब लोग। वोट करो, मतदान करो, मतदान करो सब लोग। वोट करो, मतदान करो, मतदान करो सब लोग।
लोकतंत्र की जान है ये, देश धर्म का प्राण है ये।
लोकतंत्र की जान है ये, देश धर्म का प्राण है ये।
वोट करें सब मिलकर तो बन जाए जन्नत।
वोट करो, मतदान करो, मतदान करो सब लोग। वोट करो, मतदान करो, मतदान करो सब लोग।
निभाणी जिम्मेदारी ओ।
इक्की इक्की वोटे ने बनाना देश महान ओ। इक्की इक्की वोटे ने बनाना देश महान ओ। वोटां दी आई गई बारी, निभाणी जिम्मेदारी हो। तुसी वोट भी पाया करो, सारे रल मिल आया करो।
આજે Chikhli Kanya શાળાની અંદર બાળ સંસદની ચૂંટણી થઈ રહી છે, ત્યારે અમારા જે આ બાળકો જે છે, અમારી આ દીકરીઓ જે છે, એ ઉમળકાભેર એમના આખા વર્ષ દરમિયાનના મહામંત્રીનું ઇલેક્શન અહીંયા ચાલી રહ્યું છે, ત્યારે એ ઉમળકા સાથે આ દીકરીઓ વોટિંગ કરશે. આજે વોટિંગ 5થી 8ના તમામ જે બાળકો જે છે, અહીંયા આપણે ભારતની ચૂંટણી પ્રક્રિયા જે છે, આપણી જે લોકશાહી પદ્ધતિ જે છે, એને વરેલા જે આ બાળકો જે છે, એ અંતર્ગત આજે અહીંયા ચૂંટણી થઈ રહી છે, ત્યારે એમનો ઉત્સાહ અને એમનો જે આનંદ જે છે એ અહીંયા દેખાઈ રહ્યો છે. બાળકો ખૂબ ઉત્સાહથી એમના પ્રતિનિધિને ચૂંટવા માટેની આ પ્રક્રિયા જે છે એ લોકશાહી ઢબે આપણી ચૂંટણી પ્રણાલિકા જે છે, આપણી ભારતની ચૂંટણી પંચ જે છે, એને અનુસરીને અહીંયા વોટિંગ થઈ રહ્યું. અહીંયા જે બાળકો જે છે એ એમને ચૂંટણી પ્રક્રિયાના જે નિયમો જે છે એને આધીન અહીંયા એ જે તમામ બાબતો જે છે એને ધ્યાનમાં રાખીને આ તમામ બાળકો જે છે અહીંયા ઇલેક્શનની અંદર ભાગ લઈ રહ્યા. અહીંયા જે પોલિંગ સ્ટાફ જે છે એ પણ સંપૂર્ણ રીતે જે આપણી ચૂંટણી પ્રક્રિયા જે છે એ અનુસાર જ અહીંયા ચાલે. સામે આપણે જોઈ રહ્યા છે તે કે અહીંયા જે સામે જે છે સેલ્ફી પોઈન્ટ પણ મૂકવામાં આવેલા છે. અહીંયા આપણી દીકરીઓ જે છે જે વોટિંગ કરીને પછી સેલ્ફી પોઈન્ટની અંદર એમનો ઉત્સાહ વધે, એમને આનંદ થાય એ રીતની પ્રક્રિયા પણ અહીંયા હાથ ધરવામાં આવેલી. અને આ રીતે આખા વર્ષ દરમિયાન આપણી ચૂંટણી પ્રક્રિયા દ્વારા આપણા પ્રતિનિધિને ચૂંટવાનો જે ઉત્સાહ જે છે એ અહીંયા સામે તમે જોઈ શકો છો. સંપૂર્ણ અહીંયા આ બૂથ જે છે એ પણ આપણા ચૂંટણી પંચને અનુરૂપ કે આ બાળકોને એનો ખ્યાલ આવે, ચૂંટણીની પ્રક્રિયાનો ખ્યાલ આવે એ માટે એ વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવેલી. અને આ ચૂંટણી પ્રક્રિયા પતે ત્યાર પછી વોટિંગની ગણતરી પણ કરવામાં આવશે. એની અંદરથી જેને વધારે વોટ મળશે એ દીકરીને આખા વર્ષ દરમિયાન અહીંયા પ્રતિનિધિત્વ, એમનો અહીંયા પ્રતિનિધિત્વ આખા વર્ષ દરમિયાન રહેશે. મહામંત્રીનું જે કાર્ય જે છે એ કાર્ય એ દીકરીઓ કરશે. અસ્તુ, જય હિન્દ.
भेड़ चाल ना चल बंदे, तू अपनी राह बना ले। जो तू दिल से चाहता है तू मेहनत से पाले। भेड़ चाल ना चल बंदे, तू अपनी राह बना ले। जो तू दिल से चाहता है तू मेहनत से पाले। आज अंधेरी रात है, कल तेरा सवेरा आएगा। खुदा का ये वादा है, तू मेहनत का फल पाएगा। तू मेहनत का फल पाएगा। तू मेहनत का फल पाएगा।
સૌથી વધારે વોટ મળ્યા હોય જેની, જે સૌથી વધારે 109 વોટ મળ્યા હોય, એટલે આપણે
मुश्किल को जीतेंगे, जीतेंगे, सबकी नजरें, सबके दिल को जीतेंगे।
એમની અંદર દીકરી જે jeni જોરદાર સ્વાગત કરો. ચાલો, જેનીબેનને ખૂબ ખૂબ અભિનંદન.
साथ चले तो जीतेंगे, हाथ में हाथ चले तो जीतेंगे।